વડોદરા આરટીઓમાં 2 દિવસથી ટેકનિકલ કારણોસર સર્વર ડાઉન થઈ ગયું છે, જેના કારણે અનેક લોકોને ધક્કો પડી રહ્યો છે. જ્યારે અરજદારોની તમામ અપોઇન્ટમેન્ટો રદ કરી દેવામાં આવી છે. Automated driving test track software G Swan માધ્યમથી સવારથી સોફ્ટવેર સાથે સંકલન સાધી પ્રોસેસ કરાતું હોય છે. ગતરોજ ટેકનિકલ કારણોસર બે વખત કામગીરી ખોરવાઈ હતી. દરમિયાન આજે પણ સવારથી ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી બંધ છે. ગઈકાલે આરટીઓમાં 50થી વધુ અરજદારોની અરજી રદ કરી દેવામાં આવી હતી. આજે અંદાજે ટુ વ્હીલર 180 અને ફોર વ્હીલર 120 મળી કુલ 300 જેટલી અરજીઓને રીશેડ્યુઅલ કરવામાં આવી હતી. અરજી રીશેડ્યુઅલ થતાં અરજદારોને મેસેજ થકી સમગ્ર બાબતની જાણકારી આપવામાં આવી હતી. લોકો કામ ધંધા બંધ રાખીને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે અને પાર્સિંગ સહિતની કામગીરી માટે જતા હોય છે, પરંતુ આરટીઓનું સર્વર ડાઉન થઈ જતા હાલાકી વેઠવાનો વખત આવ્યો હતો. આમ અવારનવાર આરટીઓનું સર્વર બંધ થઈ જાય છે, પણ હજુ સુધી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો નથી.